ડભોઈ શહેર અને તાલુકામાં શાળાઓ કોલેજો ચાલુ થઈ ગયા હતા. એસટી બસનો પાસ કઢાવવા માટે બબ્બે ત્રણ દિવસથી વિદ્યાર્થીઓ ધક્કા ખાઈ રહ્યા છે. ચાર ચાર પાંચ પાંચ કલાક લાઇનમાં ઊભા રહીને પણ પાસ નીકળતા નથી, જેને લઈને વિદ્યાર્થીઓને અભ્યાસમાં પણ તકલીફ પડી રહી છે. ડભોઈ એસટી ડેપોમાં બે મશીન હોય છતાં પણ ત્રણ ત્રણ ચાર ચાર કલાક વિદ્યાર્થીઓને ઊભું રહેવું પડે છે. તેના કારણે તેમનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. ડભોઈ તાલુકાના છેવાડાથી આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે સરોવર ધીરું હોય તેવું જણાવે છે. બસના પાસ કઢાવવા માટે બસો બસો વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા રહે છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં ક્રોશ જોવા મળ્યો હતો. સરકાર વહેલી તકે ચોક્કસ કોઈ આયોજન કરે તો વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીનું નિરાકરણ આવે. ડભોઈ બસ ડેપોના કથળતા વહીવટથી વિદ્યાર્થીઓ પરેશાન. શાળા કોલેજમાં અભ્યાસ અર્થે આવન જાવન કરતા વિદ્યાર્થીઓને બસ પાસ કઢાવવા લાગે છે. દિવસનો સમય લાગતા નિરાશ થવાનો વારો આવે છે. પાસ કઢાવવામાં વિલંબ થતો હોય અભ્યાસ બગડવાની સાથે આસપાસના ગામોના વિદ્યાર્થીઓની બસની કનેક્ટિવિટી છૂટી જાય છે. વિદ્યાર્થીઓના ઘસારાને ધ્યાનમાં રાખી ડભોઈ બસ ડેપો તંત્ર જરૂરી આયોજન હાથ ધરે તે જરૂરી. વારંવાર આવી સમસ્યાઓ વિદ્યાર્થીઓ સામનો કરી રહ્યા હોય તંત્ર વિદ્યાર્થીઓને ભણવાની વાતો માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. Fazal Raza Khatri, Karjan Sandesh news, Dabhoi.
જી, હા?
શું સમસ્યા છે તમે?
આ પાસ માટે આજે ત્રીજો દિવસથી હું આવું છું. બે છ વાગ્યાના છોકરાઓ લાઈનમાં ઊભા રહે છે, હજુ એમનો નંબર આવતો નથી અને ટ્યુશન સ્કૂલ બગાડી બગાડીને અહીં ખોટી થાય છે, છતાંય આ લાઈનો હજુ નંબર આવતો નહીં. લાંબી લાંબી લાઈનો થાય છે. આજે હું પણ આ ત્રીજા દિવસથી આવી છું. આજે ત્રીજો દિવસ છે મારો.
દિવસથી પાછા જઈએ.
આ છોકરાઓ પછી પાછા જતા રહે છે વગર પાસ કરાય, એમનો નંબર આવતો નથી તો.
કેટલા દિવસથી આવો છો? ડેપોમાં કોઈ વ્યવસ્થા?
ડેપોમાં કોઈ વ્યવસ્થા નથી. આજે ત્રીજો દિવસ થયો મારો અને આ છોકરાઓ પણ ઘરના લાઈનમાં ઊભા છે. સવારના સાત વાગ્યાના વારાનો હજુ નંબર આવ્યો નથી.
કયા ગામથી આવો છો?
અમે મોટા હબીપુરાથી.
શું સમસ્યા છે બધા?
અમે ત્રણ દિવસથી ડભોઈ ડેપોમાં લાઈન પાસ કરવા માટે આવીએ છીએ, પણ અમારો પાસ નીકળતો નહીં અને બારી બી બહુ લેટ લેટ ખોલવામાં આવે છે. ઘડીકમાં પેલી બાજુ લઈ જાય છે, ઘડીકમાં આ બારીએ લઈ જાય છે અને પાસ કરવામાં બહુ જ વાર લગાવે છે. અમે દૂર દૂરથી ગામડામાંથી આવીએ છીએ અને અમારું ભણવાનું બી બગડે છે અને પાસ માટે બહુ જ લાઈન હોય છે અને કઈ અહીંયા આગળ સમસ્યા ઉકલતા નથી અને બહુ જ લાઈન હોય છે.
શું કહે છે આ લોકોને? કે તો તમે રજૂઆત કરો તો શું કહે છે?
એવું કે છે કે સર્વર ડાઉન છે, અમુક વખત લેટ આવે છે, એવું કે છે ને કલાક કલાક પાસ કરવામાં, એક પાસ કરવામાં કરી નાખે દસ પંદર મિનિટ.
કયા ગામથી આવો છો અને કેટલા દિવસથી તમે આની અંદર આવો છો?
અમે મોટા હબીપુરા થઈ ગયા છે. અમે ત્રણ દિવસથી સલિંગ આવીએ છીએ અને સવારમાં વહેલા વહેલા આવીએ છીએ, પાંચ છ વાગ્યાના આવી જઈએ છીએ.
તો પાસ નીકળે?
ના, હજુ બી નીકળ્યા નથી અમારા પાસ.
તો ભણવાનું શું થાય?
અમારું ભણવાનું બી બગડે છે.
તો આ લોકોને રજૂઆત કરો, કોઈ વ્યવસ્થા કરી?
કોઈ જ વ્યવસ્થા અહીંયા આગળ નથી. પાસ કરવામાં જ નહીં આવતા વહેલા.